શિવપુરાણમાં, કોટીરુદ્ર સંહિતામાં આનું વર્ણન મળે છે કે ભગવાન બ્રહ્માજીના પુત્ર ધર્મરાજ, એમના પત્ની મૂર્તિ, એમના માધ્યમથી ભગવાન શ્રી હરિ વિષ્ણુએ બે અવતાર લીધા હતા, નર અને નારાયણ નામના. એ નર અને નારાયણ દ્વાપર યુગમાં પણ એને અવતાર લીધો હતો. ભગવાન શ્રી કૃષ્ણને અર્જુનના રૂપમાં પણ અવતાર લીધો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતામાં આનો ઉલ્લેખ પણ કર્યો છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ચોથા અધ્યાયમાં પાંચમા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહં વેદ સર્વાણી ન ત્વં વેત્ય પરંતપ. હે પરંતપ અર્જુન, મારા અને તારા પૃથ્વીલોકમાં ઘણા અવતાર થઈ ગયા છે, એ તું જાણતો નથી, પણ હું જાણું છું. ભગવાન આવું ગીતામાં કહે છે.